Kadi પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલનો એક વિડીયો વાયરલ થયો છે. મુદ્દામાલ ઓછો બતાવવા 2 લાખ માંગ્યા હતા. બુટલેગરના ત્યાંથી પકડાયો હતો બિયરનો જથ્થો. બોરીસણા ગામમાં બિયર પકડાયો હતો. કડી પોલીસ સ્ટેશનના પોલીસકર્મીનો વિડીયો વાયરલ. પોલીસકર્મી ચેતન પરમારનો આ વિડીયો છે. બોરીસણા ગામમાં દારૂ પકડાયા બાદ ઓછા મુદ્દામાલનો કેસ બનાવવા 2 લાખ રૂપિયા માંગ્યા હતા. પાયલ અમારી સાથે જોડાઈ ગયા છે. પાયલ, 2 લાખ રૂપિયાની લાંચ માંગી હતી, કઈ રીતે ખ્યાલ આવ્યો કે આખરે તેણે લાંચ માંગી હતી? શું વિગતો સામે આવી રહી છે?
જે પ્રીતિ, કડી પોલીસ સ્ટેશનના જે પોલીસ કર્મી છે ચેતન પરમાર, તેમનો આ વિડીયો જે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. અગાઉ પોલીસના ગામમાં દારૂ પકડાયા બાદ ઓછા મુદ્દામાલનો કેસ બનાવવા માટે 2 લાખ રૂપિયા માંગ્યા હોવાનું આ વિડીયોમાં સંભળાઈ રહ્યું છે અને બુટલેગર સાથે પતાવટ મામલે થયેલી વાતચીતનો આ વિડીયો છે તે વાયરલ થયો છે. બોરીસણા ગામમાંથી 64 નંગ જેટલી બિયરના બોટલો ઝડપાયા હતા અને ત્યારબાદ વિડીયોમાં આ પતાવટ માટે પોલીસ સ્ટેશનના પોલીસ કર્મી ચેતન પરમાર જે છે તે તેની સાથે વાત કરી રહ્યા છે તે સંભળાઈ રહ્યું છે. બુટલેગર દ્વારા ઓછું કરવાની વાત કરવામાં આવી રહી છે, ત્યારે આવો જે પોલીસ નો વિડીયો સામે આવ્યો છે સોશિયલ મીડિયામાં લઈને, તેને લઈને પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો છે. અને આ જ પ્રકારે જ્યારે આવી જ વાતો થતી હોય છે, આ જ પ્રકારે પતાવટ કરીને પોલીસ જે છે તેમની નાક નીચે લેખો દારૂના જે અડ્ડાઓ જે છે તે ચલાવતા હોય છે. જી પ્રીતિ.
આભાર તમામ વિગતો માટે.